સુરેન્દ્રનગર બામણવામા ભેંસને એક પગવાળી પાડીનું જન્મ થતાં લોકોમાં અચરજ ફેલાયું. સુરેન્દ્રનગર બામણવામા ભેંસને એક પગવાળી પાડીનું જન્મ થતાં લોકોમાં અચરજ ફેલાયું. દસાડા તાલુકાના બામણવા ગામમાં ગાભા લાલજીભાઈ અજમલભાઈને ત્યાં ભેંસ એક પગવાળી પાડી જન્મ આપતા લોકોમાં કુતૂહલ સર્જાયું. ટોળે ટોળા એક પગવાળી પાડીને જોવા ઉમટી પડ્યા. Story report by Minhaj Malik, Surendranagar.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.